આમ આદમી પાર્ટીને ગઈકાલે સૌથી મોટો ઝટકો લાગ્યો, જેમાં આપ નેતા કરસનદાસ બાપુએ આમ આદમી પાર્ટીના દરેક પદ ઉપરથી રાજીનામું ધરી દીધું અને તેના પાછળનું કારણ એ જણાવ્યું કે મારી તબિયત નથી સારી એટલા માટે હું આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપું છું. હું જોડાયેલો રહીશ આમ આદમી પાર્ટી સાથે, પરંતુ પદ ઉપરથી હું રાજીનામું ધરું છું. અને આ રાજીનામું ધર્યા બાદ જે છે તે અનેક તર્ક વિતર્ક બહાર આવી રહ્યા કે શું ખરેખર તબિયત લથડવાને કારણે કરસનદાસ બાપુએ રાજીનામું ધર્યું છે કે કેમ, કે અન્ય કોઈ કારણો છે, એ કયા કારણો ચર્ચાઈ રહ્યા છે, કયા તર્ક વિતર્ક બહાર આવી રહ્યા છે, રાજકીય વિશ્લેષકો શું કહી રહ્યા છે, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. કરસનદાસ બાપુ જે હંમેશા આમ આદમી પાર્ટીમાં રહીને ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહારો કરતા હતા, સભાઓ ગુંજવતા હતા અને જ્યારે અચાનક તેમના દ્વારા ફેસબુક પર પોસ્ટ કરવામાં આવી કે ભાઈ મારી તબિયત લથડતી છે અને તેના કારણે હું આમ આદમી પાર્ટીના દરેક પદ ઉપરથી રાજીનામું ધરી દઉં છું, અને ત્યારબાદ ગુજરાતના રાજકારણમાં જે છે તે ગરમાવો જોવા મળ્યો હતો. અમે આમ આદમી પાર્ટીના અનેક નેતાઓ સાથે પણ વાત કરી હતી કે કરસનદાસ બાપુ જ્યારે રાજીનામું ધરી રહ્યા છે પાર્ટીમાંથી, તો શું ખરેખર તેના પાછળનું કારણ એ તબિયત જ છે કે કેમ? કારણ કે તેમના રાજીનામું ધર્યા બાદ રાજકીય વિશ્લેષકો દ્વારા અનેક તર્ક વિતર્ક જે છે તે બહાર નીકાળવામાં આવ્યા, જેમાં રાજકીય વિશ્લેષકો એવું કહી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક Visavadar માં જે ગોપાલ ઇટાલિયાનું સૌથી વધુ મહત્વ જોવા મળી રહ્યું છે. Visavadar માં તેમની જીત બાદ આમ આદમી પાર્ટીમાં ઇટાલિયાનું વધુ મહત્વ છે. ઇટાલિયાના ઉદયથી નારાજ થઈને કરસનદાસ બાપુએ પોતાના પદ, જે આમ આદમી પાર્ટીના પદ ઉપરથી રાજીનામું ધર્યું છે કે કેમ, એવી અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. શક્યતાઓ દેખાઈ રહી છે કે ક્યાંક ને ક્યાંક કરસનદાસ બાપુની નારાજગી આમ આદમી પાર્ટી સાથે થઈ રહી છે કે કેમ, કારણ કે જે રીતે વાત કરવામાં આવે તો કરસનદાસ બાપુ જે મૂળ તો કોંગ્રેસમાંથી આવેલા આમ આદમી પાર્ટીના નેતા છે અને એના માટે એક પ્રશ્ન ઉઠી રહ્યો છે કે Visavadar બેઠક એટલે કે સૌરાષ્ટ્રની એ સૌથી મોટી બેઠક, સૌથી ચર્ચિત બેઠક, જેમાં કરસનદાસ બાપુને શું ટિકિટ જોઈતી હતી અને તેના બદલે ગોપાલ ઇટાલિયાને આપવામાં આવી અને ગોપાલ ઇટાલિયાની જીત બાદ પાર્ટીમાં એનું મહત્વ વધી રહ્યું છે, તો તેનાથી નારાજ થઈને શું કરસનદાસ બાપુએ પોતાના જે પદ પરથી રાજીનામું ધરી દીધું છે કે કેમ? બીજી બાજુ એવી પણ ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે કે શું કરસનદાસ બાપુ અન્ય કોઈ પાર્ટીમાં જોડાવાના છે કે કેમ? શું આ સમગ્ર રાજકીય મોટો સ્ટન્ટ કરવામાં આવ્યો છે? જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીક આવી રહી છે તો શું આમ આદમી પાર્ટીમાં ગાબડું પાડવા માટેનો આ સમગ્ર રાજકીય સ્ટન્ટ કર્યો છે કે કેમ? કારણ કે તેના પહેલા પણ આમ આદમી પાર્ટીના ઉમેશ મકવાણાએ જે છે તે પાર્ટીના દરેક પદ ઉપરથી રાજીનામું આપી દીધું હતું. જોકે ધારાસભ્ય પદે તો તેઓ હજુ સુધી યથાવત છે, પરંતુ પોતાની જ પાર્ટીની વિરુદ્ધમાં સરા જાહેર તેમને બળાપો કાઢ્યો હતો, પોતાની જ પાર્ટીની નિંદા કરી હતી અને ત્યારબાદ તેમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. ત્યારબાદ થોડા જ સમયમાં કરસનદાસ બાપુએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું. એટલે શું સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જે ટૂંક સમયમાં ગુજરાતમાં આવી રહી છે તેના ભાગરૂપે શું આમ આદમી પાર્ટીમાં ગાબડું પાડવાનો કોઈ રાજકીય સ્ટન્ટ ચાલી રહ્યો છે કે કેમ, તે ખૂબ મોટો પ્રશ્ન ઉઠી રહ્યો છે કે શું કરસનદાસ બાપુ આમ આદમી પાર્ટીથી નારાજ હતા? શું આંતરિક વિખવાદ જે છે તે આ આમ આદમી પાર્ટીમાં જોવા મળી રહ્યો છે કે કેમ, એવા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે? તમને શું લાગી રહ્યું છે કે શું ખરેખર કરસનદાસ બાપુનું રાજીનામું આપવા પાછળનું કારણ શું હોઈ શકે છે? અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.